કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં જાન ગુમાવનાર નિર્દોષોને દિવાળીપુરા કોટ ખાતે શ્રદ્ધાંજલિ આવી હતી વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ ખાતે કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં જાન ગુમાવનાર અઠ્ઠાવીસ નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દિવાળીપુરા કોર્ટના ગેટ નંબર પાંચ ખાતે યોજાયો હતો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રીતે ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ પરમાર બરોડા બાર એસોસિએશનના સભ્ય દીપલ બ્રહ્મભટ તેમજ અનેક અન્ય વકીલ મંડળના સભ્યોએ હાજરી આપી હતી બધાએ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી જમ્મુ કાશ્મીરના પહેલ ગામોમાં જે રીતે આતંકવાદીએ જે વાર્તાને અંજામ આપ્યો છે ને અઠ્યાવીસ લોકોના જે હત્યા કરી છે આવા નિર્મ હત્યા કરનાર હત્યા ને અમે સતત શબ્દોમાં વપરીએ છીએ એવા કાયર લોકો હતા અરાજકતા ફેલાવે છે અને આવી હત્યા કરે છે તેને કદી ચલાવી નહીં દેવામાં આવે અને આવા કટ્ટર પણ થયો જે નામે નિર્દોષ લોકોની હત્યા કરે છે આવા કદી આ દેશ સાખી નહીં લે જે રીતે આ ઘટના ઘટી છે અને જે આતંકવાદીઓ હતા જેમણે ગોળીઓ મારી છે નિર્દોષ લોકોને આવા આતંકવાદીઓ જયારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ આજે વડોદરા પોતદારી વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી રવિન્દ્ર ગોત્રાજી તથા અન્ય ટીમ તથા અન્ય વકીલ મિત્રો આજે ગેટ નંબર પાંચ પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ગત જે બનેલી ઘટના બની એમાં જે નિર્દોષ મૃતકો જે હતા તેઓની આત્માને શાંતિ માટે આજે ગેટ નંબર પાંચ પર બે મિનિટ નું મૌન પાડવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ રૂપે એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી